હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારું રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું વડીની કઢી. લીલી ડુંગળી, સૂકી ડુંગળી, ઘણા બધા શાકમાં કઢી બનતી હોય છે અને બનાવતા હોય બધા અલગ અલગ કઢી બનાવતા હોય છે. સાદી સિમ્પલ બી કઢી બનતી હોય છે ફ્રેન્ડ, પણ આજે આપણે વડીવાળી કઢી બનાવીશું. વડી મગની દાળની બી આવે અને ચોળાની આવે. તો ચલો આપણે વડી કઢી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના પહેલાં મેં વડી તળવા માટે તેલ મૂકી દઈશ. જેટલું કઢીમાં જોઈતું હોય એ રીતે મૂકી દેવાનું, એક્સ્ટ્રા તેલ મૂકવાની જરૂર નથી વેસ્ટ કરવા માટે. ઓકે, તો તેલ આવે ત્યારે પહેલાં આપણે એકદમ ધીમું તેલ રાખી, બહુ ઓવર ના આવવું જોઈએ, નહીંતર બહારથી વડી બળી જશે અને અંદરથી કૂક નહીં થાય બરાબર. તો આપણે વડી તળી અને એને પછી બહાર નીકાળી દઈશું અને એના એ તેલમાં આપણે કઢી બનાવીશું. તો ચલો, પહેલાં તો મેં બાઉલમાં તેલ મૂકી દીધું છે અને એમાં પછી આપણે વડી એડ કરી દઈશું. બસ નોર્મલ તપી ગયું છે એટલે હું એમાં એડ કરી દઈશ વડી અને ધીમા તાપે એને પહેલાં વડીને તળી લઈશ. જેમ આપણે શાકમાં બટાકાનું શાક કરતા હોય એ બધામાં આપણે વડીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. બતાવું તમને કે આપણે કઈ રીતે તળવી. આ રીતે નોર્મલ તેલ આવે એટલે એમાં વડી નાખીને તળી લેવાની અને પછી બરાબર થોડી લાઇટ બ્રાઉન કલરની થાય એટલે આપણે એને નીકાળી લઈશું. હજુ ઓવર તેલ મેં આવવા દીધું નથી, પણ લાગે છે ને કે ધીમું ધીમું થોડું તેલ આવવા લાગ્યું છે, એટલે નોર્મલ આપણે એને તળી લઈશું. બતાવી દઉં કે આવો કલર આવવો જોઈએ. દેખાય છે ને મસ્ત કેવી તળેલી લાગે છે. હવે ગેસ કરી દઈશું આપણે બંધ અને એને નીકાળી લઈશું. મસ્ત વડી તળાઈ ગઈ છે. આ વડી તમે મીઠું અને જીરું નાખીને એકલી ખાઓ ને ફ્રેન્ડ, તો બી બહુ જ મસ્ત લાગે, ખાવામાં ટેસ્ટી લાગે. મગની દાળની છે ને, આ બધા ઘરે ઉનાળામાં બધા બનાવતા જ હશે. જે મારા જેવા ના બનાવતા હોય એ તૈયાર લાવતા હોય છે. આ છે વડી. હવે આપણે કરીશું કઢીની તૈયારી. તો એમ ગેસ તો બંધ જ છે. હવે આપણે લઈ લઈશું જે રીતે કઢી કરવી હોય. મારે 2 વાટકી કઢી કરવી છે, તો મેં નોર્મલ 1.5 ચમચી લોટ લઈ લીધો છે ચણાનો. જાડી પાતળી તમારા ઘરે જેવી ખવાતી હોય એવું લઈ લેવાનું. અને દહીં બી ખાટી મોળી કઢી તમે જેવું ખાતા હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું. એટલે આપણે હવે કરીશું એમાં ચણાનો લોટ અને દહીં મિક્સ. ઘણા ઘરે ખાંડ હોય છે, અરે ખાંડની સોરી ફ્રેન્ડ, છાશ હોય છે તો એ છાશ લેતા હોય છે. જે રીતે તમે જે વસ્તુ તમારા ઘરે વાપરતા હો એ યુઝ કરી અને આ કઢી બનાવી શકો છો. પણ ખાલી નોર્મલ આપણે સાદી કઢીની જગ્યાએ એમાં વડી ઉમેરીશું તો ખાવાની બહુ જ મજા આવે ફ્રેન્ડ. લોકો ભજીયાની ગોટા બનાવીને એ રીતે બી કઢી કરતા હોય છે, પણ આનો ટેસ્ટ આખો અલગ લાગશે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઓકે, જો મેં અંદર દહીં અને લોટને મિક્સ કરી લીધું છે. હવે અંદર થોડું પાણી રેડ દઈશ. આમાં તમે ઝીણીથી હલાવીને બી ભાગીને બી ઉપયોગ કરી શકો. જે રીતે તમારે ગાળ તૈયાર કરવો હોય ચણાના લોટનો કરી લેવાનો. આપણે કરીશું હવે ગેસ ચાલુ. તેલ તો ગરમ જ છે એટલે બહુ રાહ દેખવાની છે નહીં. હવે એમાં જશે જીરાનો વઘાર.
તમને જે ભાવતું હોય, રઈ ભાવતી તો તમે રઈ બી લઈ શકો. મને કઢીમાં જીરું વધારે ભાવે છે તો મેં જીરાનો વઘાર કર્યો છે. આ જગ્યાએ જો તમારે લવિંગ કે તજપત્તું કે પેલું તમાલપત્ર આવે એ કે જે બી એડ કરવું હોય તમે ગરમ મસાલો કરી શકો છો. હું આમાં નહીં કરું કારણ કે હું આ સ્વીટ કઢી નથી બનાવતી. એ બધી વસ્તુ સ્વીટ કઢીમાં જ સારી લાગે છે. મને તીખી ખાટી મસ્ત લસણિયા અને વડીની કઢી બનાવી છે. તો હું હવે મારી જોડે છે કોથમીર, મરચાં, લસણ વાટેલું અને અંદર મીઠો લીમડો, એ હું અંદર એડ કરી દઈશ. મસ્ત રીતે એની સ્મેલ આવવા લાગે શેકાયા પછી, એના પછી હું થોડી અંદર હિંગ એડ કરીશ. એને શેકાવા દેવાનું, લસણની મસ્ત સ્મેલ આવવી જોઈએ ત્યાં સુધી. હવે આપણું આ બેટર બી તૈયાર છે કઢીનું ફ્રેન્ડ. હવે આપણે અંદર હિંગ એડ કરીશું. તમે ખાતા હોય તો કરવાની. હવે મસાલો બહુ જ મસ્ત ચડી ગયો છે લસણનો, સ્મેલ બી બહુ જ મસ્ત આવી રહી છે લસણની. હવે આપણે બીજા ડ્રાય મસાલા અંદર જે રોજના રોજિંદા મસાલા ખાતા હોય એ એડ કરીશું. મેં એમાં જીરું એડ કર્યું છે. હવે જશે લાલ મરચું 2 ચમચી જેટલું, તમે જેટલું તીખું ખાતા હોય, અડધી ચમચી હળદર. આમાં કોઈ ગરમ મસાલો કે એવી જરૂર પડશે નહીં ફ્રેન્ડ. એમાં જશે મીઠું ટેસ્ટ અનુસાર, એ બી તમે જે ખાતા હોય એ રીતે. હવે આપણા મસાલા બધા શેકાઈ ગયા છે. આમાં જશે, જો બતાવું કેટલા મસ્ત મસાલા શેકાયેલા લાગે છે ફ્રેન્ડ, છે ને. હવે આમાં જશે, એ ચમચી મારે જરૂર નથી એટલે મેં એ રીતે નીચે મૂકી છે. હવે આમાં જશે પાણી અને આ રીતે આપણો ખાટી કઢીનો વઘાર થઈ ગયો છે. હવે એક બે ઉભરા આવે પછી આપણે અંદર વડી એડ કરીશું. આમાં તમને જાડી કઢી લાગે તો તમે પાણી એડ કરી શકો છો ફ્રેન્ડ. આ ખાવામાં બહુ જ મસ્ત લાગે. કોઈ શાક તમારી જોડે હાજર ના હોય તો તમે આ કઢી બનાવીને ગરમા ગરમ પરોઠા છે, રોટલો છે, ગરમીમાં રોટલો ના ભાવતો હોય તો પરોઠા જોડે, ભાખરી જોડે, રોટલી જોડે ખાઈ શકો છો. તો એક ઉભરો આવશે પછી આપણે વડી અંદર એડ કરીશું. હવે જે મેં કીધું એ રીતે મસ્ત ઉભરો આવી ગયો છે અને આ વડીની કઢી થોડી જાડી જ હોય છે ફ્રેન્ડ, તો આપણે એને અંદર વડી એડ કરી દઈશું અને મસ્ત સોફ્ટ થાય વડી ત્યાં સુધી આપણે એને અંદર જ રહેવા દઈશું. એક બે ઉભરા આવે પછી એમ લાગે તમને તમારી જેવી જોઈતી તેવી કઢી બની ગઈ છે જાડી, પછી બંધ કરી દેવાની.
અને આ કઢી જાડી જ રાખવાની, પતળી મજા નહીં આવે, કારણ કે તમે કઢી ખાઓ ને એમાં તમને એક એક બાઈટ આવશે અંદર વડીનો, તો મજા આવશે કઢી ખાવાની. આ છે મસ્ત વડીની કઢી બનીને તૈયાર ફ્રેન્ડ. બનાવજો અને એન્જોય ચોક્કસથી કરજો. એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે, પણ જાડી રાખજો, પતળી ના કરતા. Bye friend.